Olpad તાલુકા પંચાયત ખાતે ફરજ બજાવતા તલાટી કમ મંત્રી અને નિવૃત્ત આર્મી મેન બાબુભાઈ કોદરભાઈ પરમારનો વાજતે ગાજતે વિદાય સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. ઓલપાડ તાલુકા પંચાયત ખાતે છેલ્લા 4 વર્ષથી તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા બાબુભાઈ કોદરભાઈ પરમાર તારીખ 31/5/2024ના રોજ વયમર્યાદાથી ફરજ નિવૃત્ત થતા તેઓનો વૈવિધ્યસભર વિદાય સન્માન સમારંભ અત્રેની તાલુકા પંચાયત કચેરી ખાતે યોજવામાં આવ્યો. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક ગઢવીની અધ્યક્ષતામાં યોજાયેલ આ સમારંભમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, તલાટીગણ, તાલુકા પંચાયત કર્મચારીગણ ઉપરાંત બાબુભાઈના પરિવારજનો, મિત્ર મંડળ સહિત શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે મૂળ સાબરકાંઠા જિલ્લાના વડાલી ગામના વતની એવા ખેડૂત પુત્ર બાબુભાઈ કદોરભાઈ પરમાર એક આર્મી મેન પણ છે. 21 વર્ષની નાની ઉંમરથી સતત 17 વર્ષ સુધી સરહદી વિસ્તારમાં રાજ્યોમાં તેઓએ દેશની આર્મીમાં વફાદારીપૂર્વક પોતાની ફરજ બજાવી હતી. ત્યારબાદ 17 વર્ષ વિવિધ તાલુકાઓમાં નિષ્ઠાપૂર્વક તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવી નિવૃત્ત થયેલ છે. જેમનો નિવૃત્ત વિદાય સમારંભ તિરંગાના સાનિધ્યમાં વાજતે ગાજતે એક વીર જવાનને છાજે એમ અનોખી રીતે યોજવામાં આવ્યો. પ્રારંભે વિસ્તરણ અધિકારી સંજય પટેલે સૌને શાબ્દિક આવકાર આપી બાબુભાઈના સેવાકાળનો સંક્ષિપ્ત પરિચય આપ્યો. બાદમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બાબુભાઈને શાલ ઓઢાડી સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી હાર્દિક ગઢવી તથા તાલુકા પંચાયત ઓલપાડના ઉપપ્રમુખ કિરણભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં તલાટી કમ આર્મીમેન બાબુભાઈની દેશ સેવા તેમજ લોકસેવાને બિરદાવી નિરામય શેષ જીવન માટેની શુભેચ્છાઓ પાઠવી હતી. અંતમાં ફરજ નિવૃત્ત થઈ રહેલ બાબુભાઈ પોતાના પ્રતિભાવ આપતા ભાવવિભોર બન્યા હતા. તેમણે પોતાના આર્મી તરીકેના ભૂતકાળના દિવસોને વાગોળી જીવન પર્યંતમાં ભારતીની સેવા કરવાની તત્પરતા દાખવી હતી. વધુમાં તેમણે વીર જવાનને વિદાયગીરીની પ્રતીતિ કરાવતા આ વિશેષ સમારંભના નામી અનામી આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. જિગ્નેશ ઠાકોર, RN news, Olpad.